Raj Thakrey એ બાકર બચ્ચા જેવું છે. એના ગામમાં દરેકની શેરીમાં કૂતરું સિંહ જેવું હોય. ગુજરાતી થકી જ બધું છે. મહારાષ્ટ્રમાં જે કાંઈ અત્યારે જાહો જલાલી છે એના પાયામાં ગુજરાતી છે. મુંબઈની મુંબઈ મહાનગરપાલિકા એક રજવાડા જેવું છે. છોતેરથી ઇઠોતેર હજાર કરોડ રૂપિયાનું બજેટ છે, જે જેવા તેવા તો રાજ્યનું નથી હોતું. રાજ ઠાકરે હિન્દી ભાષાના નામે શરૂ કરેલું આંદોલન એનું હવે એ અહીંયા સુધી આપણે Sardar Patel અને મોરારજી દેસાઈ એ ત્યાં સુધી પહોંચ્યું છે. હું એમ કહું કે અમિતાભ બચ્ચન અભિનેતા નથી એટલે શું થાય મને કયો જી, લોકો મને જ મૂર્ખ ગણે ને. ઠાકરે બંધુમાં રાજ ઠાકરે પણ ગુજરાતનું ખાણું ખાય અને એની થાળીમાં પાછું થૂકવાનું શરૂ કર્યું.
છેલ્લા કેટલાય સમયથી ગુજરાતી મરાઠી વાળો જે મુદ્દો ચાલી રહ્યો છે, ચાલી નથી રહ્યો પણ ઉદ્ભવવામાં આવી રહ્યો છે, એક ઊભો કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ મુદ્દે આપણે વાત કરીશું વરિષ્ઠ પત્રકાર jagdish maheta સાથે. સર, સૌથી પહેલી વાત તો એ કે જે પ્રકારે આખું રાજ ઠાકરે અત્યાર સુધી ગુજરાતીઓને વિરોધમાં ચાલતી હતી એ વાત હવે Sardar Patel આપણા ગુજરાતી નેતાઓ સુધી લઈ ગયા છે. હવે એ પણ એવા સમયે કે જ્યારે મુંબઈમાં પાંત્રીસ લાખ જેટલા ગુજરાતીઓ વસે છે. શું કહેશો રાજ ઠાકરેનું આ નિવેદનને લઈને?
પાંત્રીસ લાખની સંખ્યા બેન વર્ષો જૂની છે, વીસેક વર્ષ જૂની. અત્યારે ત્યાં આપણે લગભગ સિત્તેરની આળે ગાળે છે, કદાચ વધુ ઓછા નહીં. રાજ ઠાકરેની રાજનીતિ જે છે એક તરફા જઈ રહી છે અને ખોટી દિશાએ છે. તમે નફરતની રાજનીતિ કરી અને કોઈના હૃદયમાં સ્થાન પામી શકો નહીં. નફરતની રાજનીતિ તમારો મુદ્દો વાજીબ હોવો જોઈએ, વાજબી પણ હોવો જોઈએ અને પાછું શાલીનતાથી હોવો જોઈએ. ધાક ધમકી તો ગુંડાની પરિભાષા છે. તમે એનાથી શોર્ટ ફોર્મ એટલે ટૂંકમાં કંઈક થોડો ઘણો લાભ મેળવી શકો, પણ એક રાજપુરુષને છાજે એવી તમારી છાપ ઉપસાવવામાં તમે માનતા હો સફળતા, તો એ ખોટી વાત છે. રાજ ઠાકરે હિન્દી ભાષાના નામે શરૂ કરેલું આંદોલન એનું હવે એ અહીંયા સુધી આપણે Sardar Patel અને મોરારજી દેસાઈ એ ત્યાં સુધી પહોંચ્યું છે. એ પોતાની ફૂટપટ્ટીથી સરદાર પટેલને માપે છે, વામણા ઠરશે. ક્યાં Sardar Patel ને ક્યાં રાજ ઠાકરે, તમે સમજો બેન. દરેકની એક કક્ષા હોય. તમારા મોઢે સરદારની પ્રશંસાની વેલ્યુ નથી તો ટીકાની તો હોય જ ક્યાંથી? હું એમ કહું કે અમિતાભ બચ્ચન અભિનેતા નથી એટલે શું થાય મને કયો જી, લોકો મને જ મૂર્ખ ગણે ને. તેંડુલકર ક્રિકેટર નથી એમ હું કહું, લતા મંગેશકર ગાયક કલાકાર નથી એમ હું કહું, એટલે લોકો મારી ઉપર જ માથલા ધુવે ને. ભાઈ તમે ક્યાં ને ઈ ક્યાં? મારા લેવલનો લોકોની પત્રકાર હું છું તો મારા લેવલના પત્રકારનું હું કંઈક વિશ્લેષણ કરું સમજી શકાય. હું કાંતિ ભટ્ટ વિશે ન કહી શકું, અરુણ શૌરી વિશે ન કહી શકું, તમે સમજો. રાજ ઠાકરે એ બાકર બચ્ચા જેવું છે. એના ગામમાં દરેકની શેરીમાં કૂતરું સિંહ જેવું હોય, એટલે એનો અર્થ એમ નથી કે તમે હાંડ થઈ ગયા. તમને ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ છે મિસ્ટર દુબે કરીને, એણે કીધું તો ભાઈડા હોય તો આવી જાવ, લ્યો તમે બિહારમાં કે ઉત્તર પ્રદેશમાં કાં નથી જતા?
મુંબઈમાં તમે રાડ્યું નાખો એ તો તમારો ને તમારો ઇલાકો છે ને, ઓલા બિચારા બહારથી આવેલા છે. આપણા ઘરે આપણા ગમે તેવા મોટા શક્તિશાળી મહેમાન આવ્યા હોય ને તો આપણા ઘરે આવે ત્યારે આપણા નિયમને ફોલો કરે. આપણા ઘરે મહેમાન થઈને આવ્યા નહીં તો આપણા કરતાં દસ ગણો મોટો બંગલો હોય, પણ આપણે એમ કહીએ ને કે અહીંયા અહીંયા સોફા પર બેસ, હા બેસી જાઉં, અહીં ખુરશી પર બેસ, હા ભાઈ બેસી જાઉં. શું કામ? ઘર તમારું છે, એટલીસ્ટ તમારું થોડુંક હાલે, નહીં તો એ ભલે મહેમાન આપણા કરતાં મોટો હોય. તો ઠાકરે જે છે એ હવે એમ કહે છે કે સરદાર પટેલ ને મોરારજી દેસાઈ ને બધા લોકો એમ ઈચ્છતા હતા કે મુંબઈ જે છે એ ગુજરાતમાં જાય, તો બેશક ઈચ્છતા હશે જ, એનું પ્રમાણ છે તો જ બોલ્યા હશે, એમાં ના નથી, પણ એનો ઈરાદો બદ નહોતો. મહારાષ્ટ્રને ભૂખી બંગાળી રાખવું એવો ઈરાદો તે દિવસે તો આવી વાત હતી પણ નહીં. મહારાષ્ટ્રને ગુજરાતીની આવી આવી મનસા કોઈની નહોતી. એ કેપિટલ હતું મુંબઈ, એ આર્થિક રાજધાની છે મહારાષ્ટ્રની, અને મહારાષ્ટ્રની છે દેશની આર્થિક રાજધાની છે. મહારાષ્ટ્રની તો છે જ, દેશની આર્થિક કેપિટલ કહી શકાય એવું હતું. તો ઓબ્વિયસલી ગુજરાતી થકી જ બધું છે. મહારાષ્ટ્રમાં જે કાંઈ અત્યારે જાહો જલાલી છે એના પાયામાં ગુજરાતી છે. ત્રિભુવનદાસ ભીમજી ઝવેરીથી મફતલાલ સુધીનું જેટલું પણ એમ્પાયરો દુનિયાભરના છે, તમે જુઓ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી કે જે ગણો તે, તો મુંબઈમાં તો મહારાષ્ટ્ર ગુજરાતીનું છે ને. પછી હવે પેઢી દર પેઢી સુધર્યા અને મહારાષ્ટ્રના લોકોએ આગળ વધ્યામાં જરાય ના નથી, તો ગુજરાતીને કોઈ ઈર્ષા નથી. ક્યારે ગુજરાતી એમ કીધું કે ભાઈ સી આર પાટીલ મરાઠી છે એટલે ગુજરાતીમાં ન ચાલે એવું સાંભળ્યું ક્યાંય કોઈએ કીધું? કેટલા સમયથી સાંસદ છે, પાંચ વખતથી કે સાત વખતથી સાંસદ રહ્યા અને બેસ્ટ સાંસદ તરીકેનો એનો એવોર્ડ મળ્યો, તો ગુજરાતીએ સપોર્ટ આપ્યો તો ને. તમને તિરસ્કૃત, તમે જેમ અત્યારે કાનપટ્ટી ઉપર એક લગા દો એમ કહો છો, અમે કાનપટ્ટી ઉપર લગાવ્યું હોત તો તો સી આર પાટીલને કોઈ કાળો કાગડો ઓળખતું ન હોત. બલકે અમે તો સ્વીકાર્યા કે ભાઈ આ દેશ બધાનો છે, આમાં મહારાષ્ટ્રને, ગુજરાતને, બિહારને, ઉત્તર પ્રદેશને, પશ્ચિમ બંગાળને, ફલાણું ઢીકણું ઈ વળી હું દરેક માણસને આખા દેશમાં રહેવાનો, ધંધો કરવાનો, વિકસવાનો અને વિસ્તરવાનો બધા અવસર મળે જ, તો બંધારણમાં છે. તો તમે આવો પ્રાંતવાદ શરૂ કરીને તમારી જાતને ચમચમાવા નીકળ્યા છે, ખોટું છે. કદાચ બે ઘડી ચમકી બી જશો માની લ્યો, કારણ કે આ બધા રાજ ઠાકરે, ઉદ્ધવ ઠાકરે ગઈકાલ સુધી કૂતરા મીંદડાની જેમ ઝઘડતા હતા, આજ વેવાય વેલાની જેમ ભેગા થઈ ગયા.
બિલકુલ.
તો જનતાને મૂરખ સમજો છો, પ્રજાને ખબર ન પડે? ગઈકાલ સુધી એકબીજાના પડછાયામાં નતા આવતા, આજ અત્યારે માથું ભરી ગયા છે. તો સમાજ મૂરખ છે, જનતા મૂરખ છે? જનતાને ખબર છે કે હવે તમારે આ વર્ષના અંતે ચૂંટણી આવવાની છે મહાનગરપાલિકાની. મુંબઈની મુંબઈ મહાનગરપાલિકા એક રજવાડા જેવું છે. છોતેર થી ઇઠોતેર હજાર કરોડ રૂપિયાનું બજેટ છે, જે જેવા તેવા તો રાજ્યનું નથી હોતું, સમજો.
એટલે એક તો એ પૈસા, જેમ આપણે ગોંડલમાં બધા રાજનીતિ કરવા ગોંડલમાં શું કામ આવે છે? ગોંડલનું માર્કેટિંગ યાર્ડ એશિયાનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ છે ને, અગિયાર હજાર કરોડનું ટર્નઓવર છે. તો ગોંડલમાં આવીએ તો કટકટાવા થાય એમ. આ અગિયાર હજાર કરોડ ઉપર અમે ફેણ માંડીને બેહીએ, આ જ ધંધો છે. એવી રીતે મહારાષ્ટ્રમાં મુંબઈમાં એક તો બે વસ્તુ છે કે હવે જો મુંબઈમાં તમારે મૂળિયા ઊંડા કરવા હોય તો કોર્પોરેશનમાં તમારી સત્તા હોવી જરૂરી છે, કારણ કે કોર્પોરેશનની ગલી શેરી સુધી પહોંચેલી વાતો છે ને, કોર્પોરેટર તો એ જ હોય.
હમ
ધારાસભામાં ને એમાં હજી કંઈક ચહેરો ચાલે, નરેન્દ્ર મોદીનો ચહેરો હાલે ને બાળા સાહેબ ઠાકરેનો હાલે, પણ કોર્પોરેશનમાં જીતવું અઘરું શું કામ? ત્યાં શેરી ગલીઓના પ્રશ્નો હોય છે. તમે પ્રશ્ન સોલ્વ કરો અથવા તમારામાં લોકોને ભરોસો લાગે કે આ સોલ્વ કરશે તો તમને મત આપે, ત્યાં ધાકધમકી ચાલે નહીં. બાળા સાહેબ ઠાકરેએ આમથી મુંબઈનું આંદોલન શરૂ કર્યું હતું, એ પંથ ઉપર રાજ ઠાકરે છે ખરા, પણ બાળા સાહેબથી તદ્દન વિપરીત. રાજ ઠાકરે એ ભૂલે છે કે અત્યારે જે કાનપટ્ટી ઉપર ગુજરાતીને મારી રહ્યા છે કે ભાઈ તમને મરાઠી બોલતા કેમ નથી આવડતું, ચાલો આને મારો, તેમને ખબર નથી અમારા એટલે કે તમામ ગુજરાતીઓના મનમાં બાળા સાહેબ ઠાકરેની છબી એક છત્રપતિ શિવાજી જેવી છે. બિલકુલ આદર સાથે આપણે બધા જ ગુજરાતીઓ બાળા સાહેબ ઠાકરેનું વંદન કરીએ છીએ. એની સ્મશાન યાત્રા જે દેશની ઇતિહાસની જે સૌથી મોટી સ્મશાન યાત્રા કહેવાય એમાંની પાંચમા, આમ બીજા ક્રમની, પણ એવી પાંચ નીકળી એમાં મહાત્મા ગાંધી પછી આ બાળા સાહેબ ઠાકરે આવ્યા. વીસ લાખ લોકો જોડાયા હતા, વીસ લાખમાં દસ લાખથી વધુ ગુજરાતીઓ હતા. મેં સગી આંખે જોયેલું છે એટલે કહું છું, હું તે દિવસે ત્યાં હતો. હું દસ વર્ષ બોમ્બે રહ્યો છું. બાળા સાહેબ પ્રત્યે ગુજરાતીઓની લાગણી કે ભાવના કે આદર જે છે ને એ સવાયા મરાઠી જેવો છે. એટલે રાજ ઠાકરે જે કરે છે એ ભૂલ છે. રાજ ઠાકરેને મનાવવા માટે થઈને નરેન્દ્ર મોદીએ ગુજરાતના રાજ્યના અતિથિનો દરજ્જો આપીને રાજ ઠાકરેને બોલાવ્યા હતા, જ્યારે કે એ પોસ્ટ તો કોઈ હતી જ નહીં, એની કોઈ પોસ્ટ નથી.
હમ
પણ એક દૂરંદેશી ભર્યો નેતા શું કરે? કોઈ માણસ તોફાની છોકરો હોય તો એને મોનિટર બનાવવાની કોશિશ કરે કે એ શાંત રહીને ક્લાસમાં તોફાન ન થવા દે.
હમ
એટલે નરેન્દ્ર મોદીએ રાજ ઠાકરેને રાજ્યના અતિથિનો દરજ્જો આપીને અહીંયા અતિથિ એને સાચવા સારી રીતે અચ્છો વાના કર્યા. પણ જેમ સાબરમતીના કિનારે સોનાના વરખવાળા કયો અથવા તો કલરવાળા કયો એવા હિંચકે હિંડોળીને પણ શી જિનપિંગ ફરી ગયા અને એની ઓરિજિનલ ઓકાત ઉપર આવી ગયા, એમ ઠાકરે બંધુમાં રાજ ઠાકરે પણ ગુજરાતનું ખાણું ખાય અને એની થાળીમાં પાછું થૂકવાનું શરૂ કર્યું. આ બધા જ આપણા સદગુણો કે આતિથ્ય સત્કાર આપણે જે કર્યો એને વિસરી જઈ એ પાછા ગુજરાતીને મારવા ઉપર આવી ગયા. ગુજરાતી ત્યાં સાઠ સિત્તેર લાખની આળેગાળે છે, ત્રીસ પાંત્રીસ લાખ વીસ વર્ષ પહેલાં હતો.
તો આટલા લોકોની અવગણના એ કરવા જઈ રહ્યા છે. એ કદાચિત કહું છું, કદાચિત કદાચિત એ કોર્પોરેશનમાં પાંચ પંદર બેઠક, બસો પાંચ જે છે, ત્રણસો જેવી બેઠક હોય છે, એમાં પાંચ પચાસ બેઠક કદાચ લઈ જાય તો લઈ જાય. તો કોર મરાઠી લોકો જે છે સ્વાભાવિક છે, એ લોકો કદાચ એને મત આપી પણ દે, પણ એમાં નથી મુંબઈનું ભલું કે નથી મહારાષ્ટ્રનું ભલું. મહારાષ્ટ્રમાંથી ગુજરાતીને તમે કાઢી મૂકશો, ઉત્તર પ્રદેશના ભૈયાને કાઢી મૂકશો, બિહારના શ્રમિકોને કાઢી મૂકશો, તો મહારાષ્ટ્રમાં કાંઈ વધે નહીં. આપની જાણ ખાતર વૃક્ષમાંથી પીપળો કાઢી લ્યો, પશુઓ અને પ્રાણીમાંથી તમે ગાય કાઢી લ્યો, પશુમાં અરે પશુઓમાંથી તમે સિંહ કાઢી લ્યો, આવું બધું કાઢો ને જે કાંઈ વધતું નથી એવી સ્થિતિ છે. મહારાષ્ટ્ર પોતાની રીતે ભલે આગળ હોય, પણ ધમકી ને દાદાગીરી ને નફરતની રાજનીતિથી ક્યારેય આગળ આવી શકે નહીં. અત્યારે જે ઉટપટાંગ બધી ખેલ કરી રહ્યા છે રાજ ઠાકરે, એના પાસે બીજું કશું જ નથી. આ વર્ષના અંતે કોર્પોરેશનની ચૂંટણી સિવાય એને કાંઈ દેખાતું નથી, જે રીતે અર્જુનને ચકલીની આંખ દેખાતી હતી એ રીતે. એટલે આમાં કોઈ પડશે નહીં. મહારાષ્ટ્રનું, મુંબઈના કોઈ લોકો, ગુજરાતીઓ, ઉત્તર પ્રદેશના ભૈયાઓ, બિહારના શ્રમિકો કોઈ આમાં આવશે નહીં. અને એનો બહુ મોટો વર્ગ છે. આ ત્રણેય જે કહું છું, ત્રણેય રાજ્યના લોકો જો ભેગા થાય અને એક કોમન ફેક્ટર નક્કી કરે કે આપણે રાજ ઠાકરેની મદદ નથી કરવી, તો એ ભૂંડે હાલ હારે, એવી સ્થિતિ નિર્માણ હાથે કરીને રાજ ઠાકરે કરી રહ્યા છે. એટલે આપણે તો એવું ઈચ્છીએ કે જેમ ગુજરાતે ઉદારતા દાખવી એમ રાજ ઠાકરે જરાક સારા રસ્તે આવે, શાલીનતાથી વાત કરે, કારણ કે એની પાછળની સરનેમ છે એ બધાને હજી નડે છે. રાહુલ ગાંધીમાં પરિપક્વતાનો ગમે તેટલો અભાવ હોય, ગાંધી નામની સરનેમ જે છે એનાથી હજી આખો દેશ એને કમસે કમ નેતા માનવાનું કોંગ્રેસો પણ માને છે અને બીજા લોકો કહે છે. એ જે શરમ ભરે છે એ શું છે? અટકને, નહીતર ઈ ને મહાત્મા ગાંધી એ બે એક નથી. રાહુલ ગાંધીની સરનેમ ગાંધી અને મહાત્મા ગાંધીની જુદી છે. આ ગાંધી સરનેમ તો મહાત્મા ગાંધીએ આપેલી છે, બાકી તો નહેરુ કહેવાય. પંડિત નહેરુના દીકરી ઇન્દિરા ગાંધી તો ઇન્દિરા નહેરુ કહેવાય, સમજો. પણ ચાલ્યું બધું. હવે એના જેવું છે કે ઠાકરે નામની જે સરનેમ છે, ખાસ કરીને બાળા સાહેબ ઠાકરે, જેના જેને તમામ ગુજરાતીઓ છત્રપતિ શિવાજીના જ દ્રશ્યમાનથી જુએ છે, એટલા જ માન આદરથી. તો ઠાકરેએ એની કિંમત કરવી જોઈએ, એનો આદર કરવો જોઈએ અને આ નફરતની રાજનીતિ બંધ કરી, આવી છીછરી રાજનીતિ બંધ કરી અને બીજી રીતે ક્યાંક પણ મહારાષ્ટ્રના મહારાષ્ટ્રના હિતની વાત કરવી જોઈએ. ગુજરાતીઓ અને બાકી બધાના, જુઓ આ બધું ભેગું થાય છે. ગુજરાતી પાસે બુદ્ધિ છે, પૈસો છે, બિહાર પાસે શ્રમ છે, ઉત્તર પ્રદેશ પાસે બાકીની વ્યવસ્થા છે કનેક્ટેડ થવાની. તો આ બધાનો સરવાળો છે ત્યારે મુંબઈ અત્યારે ઝળહળે છે. એટલે બાળા સાહેબ ઠાકરેએ પણ પછીથી આમચી મુંબઈનું કર્યું શિવસેનાના સ્થાપના વખતે, પછી તેને સમજાણું કે ગુજરાતી વગરે મેળ નહીં પડે. પછી એણે મનમેળ કરી લીધો બુદ્ધિપૂર્વક, કારણ કે એ તો મહા તમને કહું, મહાન વ્યક્તિત્વ હતા. રાજ ઠાકરેએ ભવિષ્યના બાળા સાહેબ ઠાકરે થવું હોય તો અત્યારની નફરતની રાજનીતિ છોડી અને થોડીક સમાધાનકારી વલણથી આગળ વધવાની જરૂર છે. અન્યથા એ ગુજરાતીઓનો અને બધા જ હિન્દુઓનો જો એ વિશ્વાસ ખોઈ બેસે તો એ પોતાની જાતને ખોઈ બેસે, ગોત્યા નહીં જડે એવું થશે. જી બેન.
બિલકુલ સર, અમારી સાથે જોડાયા અને આ મુદ્દે વાત કરી તે માટે આપનો આભાર. તો જે પ્રકારે રાજ ઠાકરેએ નિવેદન આપ્યું હતું તેના પર આપણે વાત કરી. આપનો શું વિચાર છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ અન્ય માહિતી માટે અમારી સાથે એટલે કે swaraj media સાથે જોડાયેલા રહેજો.